નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખૂબ જ શોકિંગ સમાચાર છેલ્લા 10-12 દિવસથી સાંભળવા મળી રહ્યા છે. મિત્રો, તારક મહેતા કા ઉલટા ચશ્મા સીરીયલ તમે બધા જોતા હશો, જાણતા હશો અને એના એક એક કલાકારને ઓળખતા પણ હશો. તારક મહેતા કા ઉલટા ચશ્મા સીરીયલ એ ગુજરાતમાં તો ખૂબ જ લોકપ્રિય છે, પરંતુ સમગ્ર દેશમાં લોકપ્રિય છે અને એના એક એક કલાકાર એ લોકોના હૃદય સુધી પહોંચેલા છે. તેમાં સ્ક્રીન ઉપર દેખાતા ગુરચરણ સોઢી, કે જેઓ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની અંદર સૌ પ્રથમ વખત સોઢીનું જે પ્રથમ પાત્ર છે તે ભજવતા હતા, એ ગુરુચરણ સોઢી છેલ્લા 13-14 દિવસથી પોતાના દિલ્હીના નિવાસસ્થાનેથી મુંબઈ આવવા માટે નીકળ્યા હતા અને ત્યારથી ગુમ થયેલ છે. કારણ જાણવા મળ્યું નથી, પરંતુ 22 એપ્રિલના રોજ ગુરુચરણ સોઢી પોતાના દિલ્હી નિવાસસ્થાનેથી મુંબઈ આવવા માટે નીકળ્યા હતા, પરંતુ મુંબઈ ન પહોંચતા 3 દિવસ પછી એટલે કે તારીખ 25 એપ્રિલના રોજ તેઓના પિતાએ દિલ્હીના પાલમ વિસ્તારની અંદર પોલીસમાં કમ્પ્લેન આપી હતી કે તેમનો દીકરો 50 વર્ષનો છે ગુરુચરણ સોઢી, કે જે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં પહેલાં કામ કરતો હતો, એક કલાકાર છે અને 22 તારીખે સવારે દિલ્હીથી મુંબઈ આવવા માટે નીકળ્યો હતો, પરંતુ હજી સુધી મુંબઈ પહોંચ્યો નથી. ત્યારબાદ પોલીસ જાગૃત થઈ છે અને પોલીસે વિવિધ સંસ્થાનો મારફતે તપાસ ચાલુ કરી છે. ઇન્ડિયા ટુડેના અહેવાલ અનુસાર આ ગુરુચરણસિંહ સોઢી 22 એપ્રિલે મુંબઈથી દિલ્હી આવવા નીકળ્યા, દિલ્હીથી મુંબઈ આવવા નીકળ્યા હતા અને મુંબઈ ન પહોંચતા ફરિયાદ નોંધાવવામાં આવી છે અને શોધખોળ શરૂ કરવામાં આવી છે. જાણવા મળ્યું છે કે ગુરુચરણ સોઢી એટીએમમાંથી 7,000 રૂપિયા ઉપાડ્યા હતા અને પછી ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો. પોલીસે જણાવ્યું છે કે ગુરુચરણે 22 એપ્રિલના રોજ એટીએમમાંથી 7,000 રૂપિયા પણ ઉપાડ્યા હતા અને ત્યારબાદ પોતાનો ફોન સ્વિચ ઓફ કરી દીધો છે, એટલે તેમનું છેલ્લું લોકેશન મળ્યું નથી. તેમનું છેલ્લું લોકેશન દિલ્હીના પાલમના તેમના ઘરથી થોડાક કિલોમીટર દૂર મળી આવ્યું છે. પોલીસ ઘરની આસપાસના સીસીટીવી સ્કેન કરી રહી છે અને ઘરની આસપાસથી કોઈ પણ એવા ફૂટેજ મળે તો જેની અંદર જોવા મળે છે કે એક્ટર પોતે એક બેગ લઈ અને રોડ ક્રોસ કરતો જોવા મળે છે. હવે પોલીસ તેના ઘરની આસપાસના બાકીના સીસીટીવી કેમેરાને પણ સ્કેન કરી રહી છે. મિત્રો, પરિસ્થિતિ સંજોગો માણસને ક્યાં લઈ જતા હોય છે એ આના ઉપરથી જાણવા મળે છે. અત્યારે AICWAના પ્રમુખ અને સ્થાપક સુરેશ શ્યામલાલ ગુપ્તાએ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ, ગવર્નર વિનયકુમાર સક્સેનાને આ મામલે વહેલી તકે ઉકેલવા અપીલ કરી છે અને સોશિયલ મીડિયા ઉપર પણ વિડીયો શેર કરી અને ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગુરુચરણના પરિવારની સાથે હોવાનો મેસેજ છોડ્યો છે. પોતાના પિતા હરગીતસિંહ સાથે રહેતો ગુરુચરણ તારીખ 22 એપ્રિલના રોજથી ગુમ થયેલ છે અને 2008થી તે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જોડાયા હતા અને 2013 સુધીમાં તેમણે આ શો છોડી દીધો હતો. 2014માં ફરીથી પબ્લિકની ડિમાન્ડ થતાં ગુરુચરણને ફરીથી શોમાં લેવામાં આવ્યા હતા અને 2020માં કોરોના પછી કોરોના દરમિયાન ગુરુચરણે ફરીથી આ શો છોડી દીધો હતો અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા હતા. લોકડાઉન બાદ દિલ્હીમાં માતા પિતા સાથે રહેતા હતા અને 2020માં લોકડાઉન દરમિયાન પિતાની સંભાળ લેવા માટે ફરીથી શો છોડી દીધો હતો. એક્ટિંગથી દૂર રહ્યા બાદ ગુરુચરણ દિલ્હીમાં તેમના માતા પિતા સાથે રહેતા હતા. જેનિફરના સમર્થનમાં પણ તેમણે કોર્ટમાં જુબાની આપવાનો નિર્ણય લીધો હતો. સ્ટાર કાસ્ટની અંદર જોવા જઈએ તો તારક મહેતાની તેમની પત્નીની ભૂમિકા ભજવતી આ જે જેનિફર છે, જે સોઢીની પત્ની તરીકેનું પાત્ર ભજવતી, તેને પ્રોડ્યુસર આશિત મોદી વિરુદ્ધ જે જાતીય સતામણીનો કેસ હતો, જેમાં પણ જેનિફર કોર્ટમાં જુબાની આપવાના હોવાનું પણ જાણવા મળ્યું હતું. ગુરુચરણે સિંગાપુરમાં અસિત મોદીના ખરાબ વર્તનથી મને બચાવી હતી એવું નિવેદન પણ જેનિફરે આપ્યું હતું અને આ મુદ્દો પણ ખૂબ જ ટોક ઓફ the town બનેલો છે. જેનિફરે વધુમાં જણાવ્યું હતું કે અચાનક તારીખ 9 જૂન 2023માં ગુરુચરણે ફોન કરી અને તેને મળવા બોલાવી હતી અને પછી આશિત મોદીએ તેના 3.5 વર્ષના બાકી પૈસા આપી દીધા હતા. મને એની વાત પરથી એવો ખ્યાલ આવી ગયો હતો કે તે મારા માટે જુબાની આપશે નહીં એવું લાગી રહ્યું હતું. શરૂઆતમાં ગુરુચરણ સોઢીએ જેનિફરની સમર્થનમાં જુબાની આપવાની વાત કરી હતી, પરંતુ ફરી ગયો હોવાનું પણ જાણવા મળ્યું છે. પરંતુ મૂળ મુદ્દો એ છે કે છેલ્લી 22 એપ્રિલથી ગુરુચરણસિંહ દિલ્હીથી મુંબઈ આવવા માટે નીકળ્યો હતો અને ત્યારથી ગુમ છે અને ગુરુચરણસિંહ માટે બધા જ લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. શોના પ્રોડ્યુસર આશિત મોદીએ પણ કહ્યું છે કે ગુરુચરણ હંમેશા હસતા હસતા મળતા હતા, ગાયબ થવું એ ખરેખર આશ્ચર્યજનક છે. મને ખબર નથી કે આ કેવી રીતે બન્યું અને હાલમાં મામલાની તપાસ ચાલી રહી છે. આશા છે કે તે કોઈ ચોક્કસ સારા સમાચાર મળશે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ સુરક્ષિત રહે અને જલ્દીથી તેમના ફોન કોલ શરૂ થઈ જાય. હવે સમગ્ર ઘટના શું હતી કે તારીખ 22 એપ્રિલે દિલ્હીથી મુંબઈ આવવા નીકળેલ ગુરુચરણ પોતાના નિવાસસ્થાનેથી નીકળ્યા હતા, પરંતુ મુંબઈ ન પહોંચતા તેમના પિતા હરગીતસિંહે 25 એપ્રિલે બપોરે 3 વાગે દિલ્હીના પાલિમ પોલીસ સ્ટેશનમાં ગુરુચરણના ગુમ થવાની ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે આ ફરિયાદ નોંધી હતી. અને એ પ્રમાણે જોવા જઈએ તો શરૂઆતમાં ગુરુચરણ ઘરેથી નીકળ્યા પછી ઈ રિક્ષામાં બેઠેલા જોવા મળ્યા હતા અને ત્યારબાદ સીસીટીવી ફૂટેજમાં પણ એ દેખાવા મોમેન્ટ જોવા મળી હતી. ફૂટેજમાં બતાવવામાં આવી રહ્યું છે કે તેઓ પહેલાં ઈ રિક્ષામાં બેઠા અને પછી બીજા રિક્ષા બદલી નાખી હતી. તો વિડીયો જોઈને એવી પણ અટકળો લગાવવામાં આવી રહી છે કે સોઢીએ પોતે પોતે જ બધું પ્લાન કરી અને દિલ્હીની બહાર ગયો છે. એવો પણ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ગુરુચરણના જીવન વિશે ઘણી બધી બાબતો બતાવવામાં આવી રહી છે, જેમાં તેઓ આર્થિક સંકટનો સામનો કરવાથી લઈ અને તેમના લગ્ન સુધી. હવે ગુમ થવાના કેસની તપાસ માટે દિલ્હીની એક ટીમ મુંબઈ પહોંચી છે અને સૂત્રોના હવાલાથી જાણવા મળ્યું છે કે પોલીસ અધિકારીઓ ગુરુચરણની માનસિક સ્થિતિ જાણવા માટે પણ ટીએમકેઓસી કલાકારોની પૂછપરછ કરશે અને શરૂઆતના સમયથી કેસ સાથે સંકળાયેલા લોકો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો, તેમના મિત્રો અને પરિવારના સભ્યોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમની માનસિક સ્થિતિ કેવી છે તેના વિશે પણ તપાસ કરવામાં આવી રહી છે અને તપાસમાં મહત્વની બાબત સાબિત થઈ શકે છે. તો દિલ્હી પોલીસે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના એક્ટર ગુરુચરણસિંહના ગુમ થવા અંગેની તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. રિપોર્ટ અનુસાર પોલીસ અધિકારીઓની ટીમ મુંબઈ પહોંચી ચૂકી છે અને સિંહના પરિવારના સભ્યો, મિત્રો સાથે ટીએમકેઓસીની કાસ્ટની પણ પૂછપરછ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. અત્યારે તો આપણે આશા રાખીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુરુચરણ સોઢી મળી જાય, કારણ કે છેલ્લા 13-14 દિવસથી સોઢીના કોઈ વાવડ નથી અને તેમને શોધવા માટે પોલીસ આકાશ પાતાળ એક કરી રહી છે. શું કારણ છે ખબર નથી, આકાશ ગળી ગયું કે જમીન ખાઈ ગઈ, પણ ગુરુચરણ સોઢી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સુપ્રસિદ્ધ કલાકાર છેલ્લા 15 દિવસથી ગુમ હોવાથી સમગ્ર ચાહકોની અંદર શોકની લાગણી જોવા મળી.